હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સીઈટીની પરીક્ષા 2025ની અંદર આપેલી અને તેવા ખાનગી શાળાના વિદ્યાર્થીઓ મિત્રો માટે, બરાબર, કે તે વિદ્યાર્થી મિત્રો જો મેરિટમાં આવ્યા હોય તો કેટલા સુધી માર્ક સુધીમાં આવી ગયા હશે અને કેટલા કેટલા સુધી છે એની વાત કરીશું, બરાબર. એનું કટ ઓફ શું છે, કઈ કેટેગરી વાઇઝ છે એની વાત કરી દઈશું. સૌપ્રથમ તમારે જવાનું રહેશે રાજ્ય પરીક્ષા બોર્ડવાળી આવી જે વેબસાઇટ છે sebexam.org પર જતું રહેવાનું રહેશે અને એની પર જઈને તમારે સીધું આ હોમ પેજ પર જ પહોંચી જવાનું, બીજે ક્યાંય જવાનું નથી. હોમ પેજ પર જશો એટલે અહીંયા નોટિસ બોર્ડ એવું કંઈક લખેલું દેખવા મળશે, આવું આવું, બરાબર. અને નોટિસ બોર્ડ પર જશો એટલે અહીંયા લખેલું છે ખાનગી પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓનું સીઈટીનું પરિણામની કામચલાઉ મેરિટ યાદી. એટલે કે આ કયા વિદ્યાર્થીઓ છે? તો મિત્રો, આ વિદ્યાર્થી એ વિદ્યાર્થી મિત્રો છે કે જેઓ શ્રી મેરિટમાં આવ્યા છે. ઓકે, બાકી મેં ઓફિશિયલ રીતે કે તમારા કેટલા માર્ક્સ આવ્યા છે, માન લો 42, 45, 55, 80 કેમ નથી આવ્યા, બરાબર. તો એ જે કંઈ માર્ક્સ આવ્યા છે એ માર્ક્સ તમે ખાનગી શાળાના વિદ્યાર્થી છો તો એ વિડીયોની અંદરથી તમે સ્ટેપ મુજબ સ્લિપ ચેટમાં જઈને ડાઉનલોડ કરી શકો છો, બરાબર, પર્સનલી. બાકી એની અંદર છે કેટલા સુધી છે એ પણ તમને હું વાત કરી દઉં છું. આની પર તમે ક્લિક કરશો એટલે એક પીડીએફ ડાઉનલોડ થશે. પીડીએફ ડાઉનલોડ થશે એટલે એની અંદર શું આવશે કે જે વિદ્યાર્થીઓ મેરિટની અંદર આવ્યા છે એટલા વિદ્યાર્થીઓ, કેટલા વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે એની પણ હમણાં તમને વાત કરું છું. ઓકે મિત્રો, હવે આપણે સીધે સીધા જતા રહીએ પીડીએફ પાસે, બરાબર. હવે દેખવા જઈએ તો કુલ વિદ્યાર્થીઓ દેખવા જઈએ તો 1000 ને સમથિંગ 18 જેટલા પાસ થયા છે, 1018 જેટલા પાસ થયા છે, એટલે કે મેરિટની અંદર આવ્યા છે. આટલાને જ્ઞાન શક્તિની જે યોજના છે એનો લાભ મળશે. હવે આની અંદર દેખવા જઈએ તો સૌથી વધારે કેટેગરીનું કયું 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 માર્ક્સ છે એ દેખી લઈએ, બરાબર. તો અહીંયા સીધે સીધા જતા રહીએ. દાખલા તરીકે જનરલ કેટેગરી છે તો જનરલ કેટેગરીમાં હાઈએસ્ટ લાવનાર 112 માર્ક્સ છે, બરાબર. કેટલા? 112. જ્યારે એના ઓછામાં ઓછા કેટલા છે એ પછી વાત કરું છું. એસસીની અંદર દેખવા જઈએ તો એસસીની અંદર હાઈએસ્ટ લાવનાર 110 માર્ક્સ છે. આવું નવું ઓબીસીમાં પણ છે. ઓબીસીની અંદર દેખવા જઈએ તો હાઈએસ્ટ લાવનાર 110 છે. હવે વાત રહી એસટી કેટેગરીની, તો એસટી કેટેગરીની અંદર હાઈએસ્ટ માર્ક્સ લાવનાર 104 માર્ક્સ સુધી પહોંચી શક્યા છે હાઈએસ્ટ માર્ક્સ લાવનાર. પણ તમે એમ કહેશો કે સર, અમારે હાઈએસ્ટની જરૂર નથી, અમારે છેલ્લે કટ ઓફ શું આવ્યું છે એ જાણવું છે. તો કટ ઓફ ઓલ ઓવર ત્રણે ત્રણને ચારે ચાર કેટેગરીનો મિત્રો કહી દઉં છું કે બધી જ કેટેગરીનું કટ ઓફ તમારું 87 રહ્યું છે. કેટલું રહ્યું છે? 87. કાં જનરલ કેટેગરી હોઈ શકે, ઓબીસીની અંદર હોઈ શકે, એસસીની અંદર હોઈ શકે, કાં એસટીમાં હોઈ શકે, દરેકે દરેક મિત્રોનું કેટલું રહ્યું છે? 87 માર્ક્સ. એટલે કે તમારા 87 માર્ક્સ આવેલા હશે તો તમે મેરિટમાં આવી ગયા હશો. અને એ આપણે હમણાં મેં તમને વિડીયોની અંદર બતાવી, એ પીડીએફ ડાઉનલોડ કરશો, એની અંદર તમારું નામ અવશ્ય તમને મળી જશે, બરાબર. એની અંદર પીડીએફની અંદરથી પીડીએફ જનરલી દેખવા જઈએ તો કેટલા પેજની છે? 45 પેજની છે અને એ પીડીએફની અંદર તમે મેળવી શકો છો. હું તમને છેલ્લા પેજ પર પણ લઈને જતો રહું, તમે દેખી શકો છો.
હા, આપણે અહીંયા આવી પહોંચ્યા છીએ. આ કુલ 43 પેજ જેવા થાય છે, બરાબર? 45ની એટલે આ એકસો ને અરે સોરી 1018 સુધી પહોંચી ગયેલા છે, એટલે સુધીના વિદ્યાર્થીઓ આની અંદર લેવાયેલા છે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હું હજુ પણ ભૂલી ગયો કે મારા પાસ થયેલા વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. મેરિટમાં આવેલા વિદ્યાર્થીઓ, તમે આવી જીવનમાં પ્રગતિ કરતા રહો એવી આશા રાખું છું.